ચાલ બેસી જાઓ, બેસી જાઓ.
तू कितनी अच्छी है, तू कितनी
તો મિત્રો, કરમખલ નિસહાય દાદીને કીટ મદદ કરવા જવાના તો પણ રસ્તે વરસાદ આ રીતના જો ચાલુ થઈ ગયો ધોધમાર મોટી તંબાડી પાસે. તો આ કાંઈ થશે વરસાદ જો આ. તો મિત્રો, ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ભીનાતા ભીનાતા પણ દાદીને કીટ આપી જાય, કેમ કે વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો પાછો. હવે ઘરે જાય તો પણ ભીનાય અને દાદીને આપવા જાય તો પણ ભીનાય. તો મિત્રો, કરમખલ આવી ગયા છે દાદીને મદદ કરવા માટે. અહીં મૂકી દે ચાલ, કેમ કે ભીનાઈ તે ગયા જ છે અમે, પણ દાદીને મદદ કરીને જ જાય. વરસાદ તો બે એટલે પણ એટલી ગાજવીજ વીજ ખતરનાક પડ્યા કરે. પણ ઘણા પરિવારને મદદ આપવાની બાકી છે. આજે મદદ છે, ગુપ્તદાન છે. દાદી, શું કરે? લાઈટ નહીં મળે દાદી? અહીંયા આવો દાદી, આપી દે. વરસાદ આવ્યા કરતો છે એમ કે દાદી તો. વરસાદ બાતો છે દાદી, ફટોફટ નીકળી જવાના છે. તો મિત્રો, જે મદદ આવી છે પણ તમને બતાવી દે, થોડો મેસેજ પર જલ્દી જલ્દી બનાવી લે, કેમ કે મિત્રો, અરે અરે, ચાલ બેસી જાઓ, બેસી જાઓ, ચાલ દાદી બેસી જાઓ. તો પછી તો બહાર ને ટોયલેટ નું જવાનું તો પછી કેવી રીતના જાય?
જડે.
હા.
એમ જ એમ કરીને જેમ.
આવું હરકતા હરકતા જાય?
હા.
પણ તમારે તો ટોયલેટ બી નહીં મળે તો કાં જાય તો પછી? આવું જ બહાર જ?
ઘરમાં જ પછી કાંઈ કરે?
અરે ભગવાન.
આ છૂટા નહીં.
હા સર, ચાલુ જ નહીં કરાયેલું છે તો. દાદી, મીઠાઈ ખા, દિવાળીના હારું સા?
હા.
હા.
હા. ક્યારે દિવાળી?
દિવાળી વાર છે. તે દિવસે તમે ખાજો, આગળથી ખાઈ લેજો, જ્યારે ખાવાની ઈચ્છા થાય ત્યારે. દાદી ખુશ થઈ ગઈ એકદમ, જો દાદી.
ગાડી જ લઈને આવ્યા.
હા, દાદી ખુશ થઈ ગયા. આ ગુપ્તદાન છે મિત્રો, જે કોઈ દાતાએ આપ્યું તે. તો આ દાદીને મદદ આપણે આપી દીધી છે દિવાળી નિમિત્તે. તો જરાક માહિતી મિત્રો લઈને વીડિયો ધ્યાન કરવાનું છે. દર વર્ષને જેમ આ વર્ષે પણ મિત્રો, જરૂરિયાતમંદને એક ટાઈમ પણ મુશ્કેલથી ભોજન મળે એવા પરિવારને આપણે દર વર્ષે કીટ અને મીઠાઈ આપીએ છીએ. આ વર્ષે શરૂઆત આપણે કરમખલથી, મંદબુદ્ધિ છોકરો છે, એનો નિરાધાર દાદી છે, એને આપીને કરી છે. જે મદદ આપી છે ગુપ્તદાન છે, તે દાતાને કેમ ખરેખર આજે જે પરિવારને મદદ આપી મીઠાઈને કીટ, તો ખરેખર બહુ જ ખુશ થયા.
તો જે કોઈ મિત્રો આવું વીજ પડવાની, જે કોઈ મિત્રો મદદ કરવાનો વિડીયો તો પહેલે તો માહિતી પૂરતો વિડીયો લઈ લેતો, વિડીયો ધ્યાન કરું કે વરસાદમાં અમે પણ ભીનાઈ ગયેલા છે. અને જે કોઈ મિત્રો મદદરૂપ થવા હોય તો મારો સંપર્ક કરી લેજો. હવે એક ભૂલે લખી બસ. દાદી કઈ આવા ક્યારે કે આવે એમ કે દાદી હમણાં છે ને દિવાળી છે, દિવાળી પછી આવું.
હા.
હા, હમણાં નહીં આવા, દિવાળી પછી આવું.
હા.
તો દરેક રીત દરેક મિત્રો જે કંઈ આપણે જરૂરિયાતમંદને મદદ કરીએ એ જ રીતના રાહ જોઈ છે, પણ દરેક પરિવાર સુધી સમય પર પહોંચવું મુશ્કેલ છે. તો દાદી અમે રજા, વરસાદ બહુ વીજ બાવ્યા કરતી છે, પડ્યા કરતી છે એટલે. હા, ચાલો આવજો.
હા, જાઓ.
ચાલો.
હા, આવજો.
હા, આવજો આવજો આવજો.
હા.
તો મિત્રો ફટાફટ જાય, કેમ કે ગાજ વીજ જબરજસ્ત થયા કરતી છે, ભીનાઈ ગયેલા છે. હવે જવાના ઘરે. તો હજુ કહેતા છે જે કોઈ મદદરૂપ થવાના હોય તો સંપર્ક કરી લેજો. વધુથી વધુ તમારા સાથે મિત્રોને માહિતી આપવાનો પ્રયત્ન.